સુરત શહેરમાં તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ amroli ખાતે આવેલ માધવ વિલાસ સોસાયટીમાં ગણેશ ઉત્સવ નિમિત્તે સોમવારની રાત્રે એક મહાધૂન મંડળનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધૂન હનુમાન જીવદયા ધૂન મંડળના સભ્યો દ્વારા કરતાલની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, અમરોલીના કોર્પોરેટર, ટ્રાફિક પીએસઆઈ, માધવ વિલાસ સોસાયટીના બિલ્ડર જીતુભાઈ વગેરે મહાનુભાવો હાજર રહ્યા હતા અને આવીને ગણપતિજીના દર્શન સાથે આરતીમાં પણ હાજરી આપી હતી. આ સાથે સુરત મેયરે ગણપતિના તહેવારને લઈને સૌને શુભેચ્છાઓ પણ આપી અને સૌ ખુશીથી આ તહેવાર મનાવે અને શાંતિની સાથે વહેલી તકે ગણપતિના વિસર્જનમાં ભાગ લે તેવો મેસેજ પણ આપ્યો હતો. આજના આ ધૂનના ભવ્ય પ્રોગ્રામમાં સોસાયટીના તમામ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહીને ધૂન મંડળનો લાભ લીધો હતો. જીતુભાઈ બિલ્ડર દ્વારા ધૂન મંડળમાં કરતાલ વગાડતા તમામ નાના ભૂલકાઓને ઇનામ આપ્યું હતું. ધૂન મંડળને અંતમાં ચા નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Daily India T V, Surat.
Sir, આજનો પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજે વોર્ડ એકમાં માધવ વિલાના રાજાના દર્શન કરવાનો અમારા વોર્ડની ટીમ દ્વારા મને મોકો મળ્યો છે. વોર્ડની ટીમને હૃદયપૂર્વક આભાર માનું છું. ગણપતિનો એવો તહેવાર છે અને ગણપતિનો તહેવાર એ તહેવાર નથી, એ રોજગારોનું પણ રોજગારો પણ ઉત્પન્ન કરતી હોય છે. અત્યારે સુરતની એક પણ રેસ્ટોરન્ટ ખાલી નથી, એક પણ મંડપવાળો, એક પણ ખુરશીવાળો, એક પણ ટ્રેક્ટરવાળો, એક પણ ટ્રકવાળો, અનેક લોકોને આ ઉત્સવ રોજગારી આપે છે અને શાંતિથી આ ઉત્સવ સુરત ઉજવે છે. સુરતીઓને આ તાસીર રહી છે કે ભારત વર્ષમાં મુંબઈ પછી વાત કરીએ તો સુરત જ એક એવું છે કે ગણપતિનો આટલો મોટો તહેવાર ઉજવે છે. તહેવાર ઉજવીને ગણપતિ બાપાના આશીર્વાદ પણ સુરત પર મળી રહ્યા છે. તમામ સુરતીઓને આપની ચેનલના માધ્યમથી સુખ, શાંતિ અને સમૃદ્ધિની અભ્યર્થના કરું છું. આવી જ રીતે અમારા સુરતીઓ એક થઈ હર્ષોલ્લાસથી તહેવારો ઉજવે એ જ અભ્યર્થના.
કાલે સર ગણેશ વિસર્જન છે, તો જનતાને શું કહેશો?
કાલે પહેલા તો હું તમામ જનતાને આપની ચેનલના માધ્યમથી કહું છું કે જો નાની મૂર્તિઓ હોય તો તમે ઘરે જ વિસર્જનનું રાખજો. એનાથી આપણે અત્યારે જે વાયુ સર્વેક્ષણમાં જે પહેલો નંબર આવ્યો છે એમાં આપને એના માર્ક્સ મળતા હોય છે. બીજું, જે મોટી મૂર્તિઓ છે એને આપણે આ વખતે જીપીએસસી સિસ્ટમથી ટ્રાફિકનો ન થાય તે માટે સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસે ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. એના હિસાબે ટ્રાફિક પણ નહીં થાય. પણ જો આપની ચેનલની માધ્યમથી કહું છું કે નાની મૂર્તિઓ તો ઘરે નાનું એવું સરઘસ કાઢી અને ઘરે જ વિસર્જન કરો. જ્યાં વિસર્જન કરો ત્યાં એક પેડ રોપો. અત્યારે જ મોદી સાહેબની હાકલ છે, એક પેડ નામ કે મા કે નામ, તો જ્યાં પણ વિસર્જન કરો ત્યાં એ વૃક્ષ રોપી દો. આ હિસાબે સુરતનો આવનાર સમયમાં ગ્રીન સુરત સિટી તરીકે આપણે પ્રસ્થાપિત થશે.
ઓકે.